ગાંધીનગર પ્રેરિત મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ કચ્છ, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ કચ્છ અને શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા શાળા વિકાસ સંકુલ માંડવી દ્વારા આયોજિત અને શ્રી હરિ તપોવન ગુરુકુલ ગંગાજી રામપર વેકરા દ્વારા સંચાલિત શ્રી હરિ વિદ્યા મંદિરના યજમાન પદે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ ના મુખ્ય વિષય સાથે યોજાયેલ એક દિવસીય બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 પ્રેરણાસભર અને સફળતાપૂર્વક સંપન્ન થયું. પ્રદર્શનની પૂર્વ સંધ્યાએ સંસ્થા સંચાલક શાસ્ત્રી સ્વામી દેવચરણ દાસજીના આશીર્વાદથી નિયામક શ્રી, પ્રધાનાચાર્ય શ્રી અને સહપ્રધાનાચાર્ય શ્રી મંજુલાબેન કેરાઈના માર્ગદર્શન અને સૂચન મુજબ શાળાના તમામ આચાર્યો, એનએસએસ યુનિટના તમામ સ્વયંસેવકો અને અન્ય વિદ્યાર્થીઓએ પ્રદર્શન માટે જરૂરી એવી તમામ વ્યવસ્થાઓની પૂર્તિ હેતુસર સહકાર અને પરિવારની ભાવના સહ પ્રશંસનીય શ્રમયજ્ઞ કરેલ. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએથી માનનીય અધિકારીઓ, આમંત્રિત મહેમાનો, માંડવી તાલુકાની શાળાઓ પૈકી પ્રદર્શનમાં પ્રતિભાગી શાળાના બાલ વૈજ્ઞાનિકો, તેમના માર્ગદર્શક શિક્ષકોનું ક્રમશઃ આગમન થયું, જેમને યજમાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તિલક અને પુષ્પવૃષ્ટિથી આવકારવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના સંયોજક આચાર્ય મોહનભાઈ બારોટ, સહ સંયોજક આચાર્ય નૂતનબેન કેરાઈ અને સંચાલક પ્રધાનાચાર્ય નયનભાઈ ચાવડા હાજર રહ્યા હતા. કાર્યક્રમની નિર્વિઘ્ન સફળતાનો શ્રેય સંતોની નિશ્રા, સંસ્થાના તમામ કર્મચારીઓની સંઘભાવના અને વિદ્યાર્થીઓની સમર્પણ ભાવનાને અર્પણ કરતા પ્રદર્શનમાં માનનીય કન્વીનર શ્રીમાન જયેન્દ્રભાઈ વ્યાસ અને સહ કન્વીનર શ્રીમાન રામભાઈ ભલાએ સંસ્થા પરિવારની ઉત્તમ સેવા ભાવનાને બિરદાવી વિદાય લીધી હતી.